નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
નર્મદા જિલ્લાના બે ડેમ પૈકીના કરજણ ડેમમાં ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને પરિણામે કરજણ ડેમના 3 દરવાજા ખોલવાની ફરજ પડી છે. કરજણ ડેમની જળસપાટી 109.63 મીટર ઉપર છે, જ્યારે ડેમનું રૂલ લેવલ 109.830 મીટર ઉપર પહોંચતા ડેમની સુરક્ષાને ધ્યાનમાં રાખીને કરજણ ડેમના 3 ગેટ ખોલી કાઢીને 13,236 ક્યુસેક પાણી કરજણ નદીમાં છોડવાની ફરજ પડી છે. હાલમાં કરજણ જળાશયમાં 362.78 મિલિયન ઘન મીટરનો લાઈવ જથ્થો સંગ્રહિત છે અને હાલમાં કરજણ ડેમ એ 71 ટકાથી વધુ ભરાયો છે અને ઉપરવાસમાંથી પણ સતત પાણીની આવક ચાલુ છે. હાલ કરજણ ડેમના 3, 5 અને 7 નંબરના 1 મીટર પહોળા એવા કુલ 3 ગેટ ખોલવામાં આવ્યા હોવાનું નાયબ કાર્યપાલક ઇજનેર કરજણ ડેમના મયંક રાઠોડે જણાવ્યું હતું.
તથા કરજણ ડેમમાં ઉપરથી પાણીની આવક 13,000 જેવી આવી રહી છે અને તેની સામે આપણે 13,000 જેવી જ આવક ચાલુ છે. તથા કરજણ ડેમના હેઠવાસના વિસ્તારને સાબદા કરી દેવામાં આવ્યા છે અને કોઈ પણ વ્યક્તિ કે એને નદીમાં ન ઉતરવા તેમજ આપણે માછીમારી ન કરવા માટે સૂચના આપી અને એલર્ટ કરવામાં આવ્યા છે. કરજણ ડેમમાં હાલ આપણે કરજણ ડેમના 3 દરવાજા ખોલી અને 13,000 જેવી જ આવક ચાલુ રાખવામાં આવેલ છે. અત્યારે ઉપરવાસમાં વરસાદની સ્થિતિમાં વરસાદ ધીમો છે, મીન્સ કે કંટ્રોલમાં છે અને હાલ પરિસ્થિતિ કંટ્રોલમાં છે.
હાલમાં કરજણ ડેમના 3 ગેટ ખોલવામાં આવ્યા છે અને ઉપરવાસમાં પણ સતત વરસતા વરસાદને પરિણામે કરજણ નદી બે કાંઠે વહી રહી છે, જેને પરિણામે કરજણના કાંઠા વિસ્તારના 6 ગામોને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા હોવાનું તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું છે. Jyoti Jagtap, Nation Plus News, Rajpipla.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.